નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દેશના અનેક રાજ્યોમાં વરસાદી કહેરથી જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. હજુ પણ ચોવીસ રાજ્યોમાં ભારે વરસાદનું હવામાન વિભાગનું એલર્ટ છે. હવામાન વિભાગની આગાહી સાથે ગુજરાતના બે મોટા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી આવી ગઈ છે. બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. એટમોસ્ફેરિક વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થશે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ સંભવી શકે છે. આઠથી ચૌદ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના લેટેસ્ટ અપડેટ અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહીવત છે. સમગ્ર રાજ્યમાં પાંચ દિવસ હળવા વરસાદની આગાહી છે. ઓફશોર ટ્રક સક્રિય હોવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અત્યાર સુધી રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી રાજ્યમાં પાંચસો છ એમએમ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સામાન્ય કરતાં પંદર ટકા વધુ વરસાદ નોંધાયો છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની ચેનલ પર આપેલી લેટેસ્ટ માહિતીમાં જણાવ્યું છે કે હાલ ગુજરાત પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી. હવામાન વિભાગ આગામી પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે વડોદરામાં વહેલી સવારથી ઘેરાયેલ રહેલા વાદળો સાંજ થતાની સાથે ધોધમાર વરસાદ રૂપે તૂટી પડ્યા હતા. ગાજવીજ સાથે મેઘાની તોફાની રીએન્ટ્રીના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સાંજે ચારથી આઠમાં ચાર ઇંચ, છ થી આઠમાં સાડા ત્રણ ઇંચ ખાબક્યો હતો. અનેક રસ્તાઓ જળમગ્ન થઈ ગયા હોવાથી મોટાભાગના વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. મધ્ય ગુજરાતમાં આણંદના બોરસદમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો હતો. ઉપરાંત પેટલાદમાં એક ઇંચ, આંકલાવમાં પોણા ઇંચ વરસાદ થયો હતો. ગુરુવારે સવારથી વાદળછાયું વાતાવરણ હતું. સાંજ થતાં જ વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી હતી. શહેરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. વડોદરાના રાવપુરા મજીપીઠ પાસે ચાર દરવાજા વિસ્તારમાં પાણી પાણી થઈ ગયા હતા. કેટલાક વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. કારેલીબાગ વિસ્તારમાં વુડા ભવન મુક્તાનંદ પાસે પાણી પણ ભરાઈ ગયા હતા. તેની સાથે ટ્રાફિક પણ જામ થઈ ગયો હતો. રેલવે સ્ટેશન પાસેનું ગરનાળું પણ વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના વિકલ્પના ભાગરૂપે વાહન ચાલકો સયાજીગંજથી જેતલપુર બ્રિજ પર ડાયવર્ટ થયા. એ વિસ્તારમાં પણ ભયંકર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા સર્જાયા હતા.
સાંજે છ થી આઠ વાગ્યા સુધીમાં નોંધાયો વરસાદ. મધ્ય ગુજરાતમાં ગુરુવાર સાંજે વરસાદી માહોલ સર્જાયો હતો. મેઘરાજા તૂટી પડતા વડોદરામાં સૌથી વધુ નેવું મીમી, બોરસદમાં પંચાવન મીમી, જાંબુઘોડામાં ચોત્રીસ મીમી, પાવી જેતપુરમાં તેત્રીસ મીમી, પેટલાદમાં અઠ્યાવીસ મીમી, બોડેલીમાં પચીસ મીમી, આંકલાવમાં અઠ્યાવીસ મીમી, સોજિત્રામાં નવ મીમી અને નડિયાદમાં છ મીમી વરસાદ નોંધાયો હતો. વડોદરા છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં વરસાદે વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. મોટાભાગે વરસાદી ઝાપટા જ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે સાંજે વડોદરાના વાતાવરણમાં પલટો આવ્યો છે. અહીં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. ગોરવા, રાવપુરા, સયાજીગંજ, રાવપુરા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. જ્યારે ડભોઈ, કરદજ અને પાદરામાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. ચાલી રહેલા ચોમાસાનો ધોરીમાસ અષાઢ ત્રણ દિવસ પહેલા પૂરો થયો છે. તે અષાઢ માસના મેઘરાજાએ ખાસ કરીને જૂનાગઢ ઉપરાંત દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં ધમાચકડી મચાવી દેતા દોઢ માસમાં જ ઓગણત્રીસથી માંડીને ત્રેસઠ ઇંચ સુધીનો વરસાદ વરસાવી દેતા આ ત્રણેય જિલ્લામાં સરેરાશ કરતાં સવાથી દોઢ ગણો વધુ વરસાદ વરસી જવા પામ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જામનગર, અમરેલી, રાજકોટ જિલ્લામાં સરેરાશ કરતાં એકસઠથી ઓગણસિત્તેર ટકા જેટલો વરસાદ નોંધાયો છે. જૂનાગઢ શહેર અને ગ્રામ્યમાં સરેરાશ બેતાલીસ ઇંચની જગ્યાએ એક માસમાં જ પાંચ સાડા પાંચ ઇંચ વરસાદ વરસી ગયો છે. ત્યારે જિલ્લામાં વિસાવદર ત્રેસઠ ઇંચ, વંથલી, માણાવદર ઓગણસાઠ અને કેશોદ પંચાવન ઇંચ, ત્યારે માળિયાહાટીના સાડા અડતાલીસ ઇંચ, માંગરોળ ચોત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકા ખાતે સાડા છપ્પન ઇંચ વરસાદ નોંધાયો હતો. અમરેલી જિલ્લામાં સિઝનના સરેરાશ સત્યાવીસ ઇંચ વરસાદમાં અત્યાર સુધીમાં સરેરાશ સત્તર ઇંચ વરસાદ પડ્યો છે. તેમાં કુકાવાવ, વડિયા છવ્વીસ ઇંચ, બગસરા ચોવીસ તેમજ રાજુલામાં વીસ ઇંચ અને બાબરામાં ઓગણીસ ઇંચ વરસાદ વરસ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.